નમસ્તે વાલા ભક્તજનો આજે માતા ધર્મસભા પ્રભુપ્રકાશનો પર્વ ઉજવે છે એક કાળે નાતાલના બદલે આ પર્વ ઉજવાતું હતું નવા કરારમાં પ્રભુ પ્રભુપ્રકાશના અન્ય પાંચ પ્રસંગો નોંધાયા છે પણ ઈસુના જન્મ પછી લગભગ તરત જ ઘટતો આ પ્રથમ પ્રસંગ છે જેમાં વિધર્મી એવા પૂર્વના પંડિતો

આદી ઈસુપંથીઓ પૂર્વના આ પંડિતોને પોતાના પૂર્વજો માનતા કારણ કે તેઓ ઈસુને મુક્તિદાતા તરીકે સ્વીકારનારા સૌપ્રથમ બેન યહૂદી લોકો હતા સાચા ઈશ્વરની ઓળખ ઈશ્વરે ઇઝરાયેલી પ્રજાને કરાવી હતી બાકીની પ્રજા પોતે બનાવેલી મૂર્તિઓને જ દેવ માણીને તેની પૂજા કરતી હતી આ પંડિતો

એટલે એ દ્વારા ઈસુ રાજરાજીશ્વર છે તેનો સંકેત છે લોબાન ઈશ્વરને ધરવામાં આવે છે જેથી ઈસુ પોતે ઈશ્વર છે તે તરફ ઈશારો કરે છે અને બોળ એક એવું દ્રવ્ય છે જે નવજાત શિશુને ઔષધ તરીકે આપવામાં આવતું જેનાથી ઈશ્વર માનવ રૂપમાં પ્રગટ્યા છે તેનો નિર્દેશ થાય છે પૂર્વના આ પંડિતોને ઈશુના જન્મસ્થાન સુધી પહોંચાડવામાં એક તીજ્ઞ તારો માર્ગદર્શક બને છે આપણા જીવનમાં ઈશ્વરે આકાશમાં નહીં પણ આપણી આજુબાજુ જ મા બાપ શિક્ષકો ધર્મગુરુઓ નિત્યક્ષોના રૂપમાં માર્ગદર્શક તારાઓ પૂરા પાડ્યા છે આ આપણા તારાઓ આપણને સાચો રસ્તો બતાવે છે તથા ગેરમાર્ગે દોરાયા હોઈએ કે મૂંઝવણમાં હોઈએ ત્યારે પણ રસ્તો બતાવવાનું કામ કરે છે પણ આ દુનિયાવી તારલાઓમાં આજના જમાનામાં આપણને ઘણીવાર ખોટા તારા કે નકલી તારાઓનો ભેટો થઈ જાય જે આપણને ઠેર દોરી શકે છે ખાસ કરીને યુવક યુવતીઓએ આવા નકલી તારાઓથી સાવધાન રહેવું ખૂબ મહત્વનું બનતું જાય છે આપણી વાસનાઓ પણ આપણને લલચાવીને ખોટી દિશા તરફ લઈ જતા તારાનું કામ કરતી હોય છે જેનાથી ચેતવું આપણા માટે ખૂબ જરૂરી બની જાય છે પ્રભુની વાણી આપણા જીવનનો સ્ત્રોત છે પણ આજે એવા માધ્યમો પણ ઊભા થયા છે જે એ વાણીનો અર્થ તોડી મરોડીને રજૂ કરીને આપણને કેથલિક ધર્મસભામાંથી ચલિત કરવા માટે નકલી તારાનું કામ કરે છે બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ શુભ સંદેશ દ્વારા બિન યહૂદીઓ પણ ખ્રિસ્તના એક જ વારસાના સહભાગી બનશે એવું કહીને વધુ સ્પષ્ટ રીતે સમગ્ર માનવ જાતિના તારણ અર્થે પ્રભુ ઈસુનું આગમન થયું હતું એમ જણાવે છે અને તેથી જ ફક્ત યહૂદીઓને જ નહીં પણ બિન યહૂદીઓને પણ ઈશ્વરે શ્રદ્ધાનું વરદાન આપ્યું અને ઈશ્વરના સંતાનો બનાવ્યા આ ભગીરથ કાર્ય માટે પ્રભુએ ઈસુ પંથીઓને રંજાડનાર સાઉલને હૃદય પલટાથી પોતાના અધકેરા શિષ્ય પાઉલ તરીકે પોતાનું સાધન બનાવ્યા હતા સામાજિક વ્યવહારમાં આપણે નવજાત બાળકને જોવા જઈએ તો ભેટ આપવાનો રિવાજ છે પંડિતોએ તો ઈશ્વરની પ્રેરણાથી પ્રભુ ઈસુના ત્રણ સ્વરૂપને લાયક ભેટો આપી આપણે શું આપી શકીએ બાળ ઈસુને ભેટ તરીકે વિચાર કરીએ આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશી સૂત્રો